નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું સ્વાગત કરું છું mirai academyમાં. મિત્રો, આજે આપણે જોવાના છે Reasoningનું ખૂબ જ અગત્યનું ચેપ્ટર એટલે કે Coding - Decoding, જેનો ઓલરેડી આપણે ફર્સ્ટ પાર્ટ લીધો હતો, જેમાં આપણે જોયું હતું કે Coding - Decodingમાંથી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. ટોટલ બે ટાઈપ્સના ક્વેશ્ચન એમાંથી પૂછાય છે, જેમાંથી ટાઈપ વન આપણે એકદમ બેઝિકથી સમજ્યા હતા અને એના બધા જ એક્ઝામ્પલ આપણે ફર્સ્ટ લેક્ચરમાં લીધા છે. જો હજુ સુધી તમે તે વીડિયો ના જોયો હોય તો પહેલાં એ વીડિયો જોઈ લેજો અને આજે સેકન્ડ વીડિયો બને છે અને આના બસ આ બે જ વીડિયો જોવાના છે એટલે તમારે Coding - Decoding એકદમ કમ્પ્લીટ થઈ જશે. અને મિત્રો, આપણી ચેનલ પોલીસ ભરતીની અંદર psi અને constable ની તૈયારી કરાવી રહી છે, તો જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની અપડેટ્સ તમને મળતી રહે. અને ચેનલમાં તમે Reasoningની પ્લેલિસ્ટમાં જશો એટલે બધા જ ચેપ્ટર વાઇઝ તમને મળી જશે અને એકદમ બેઝિકથી મેં સમજાવ્યું છે કે તમને એકદમ Reasoning ના જ આવડતું હોય તો પણ તમે એ ચેપ્ટરને જોશો, એ વિડીયોને જોશો એટલે એકદમ તમારું બેઝિક ક્લિયર થઈ જશે અને એના પછી તમારે ખાલી પ્રેક્ટિસ કરવાની જ બાકી રહેશે. અને આના પછી આપણે આના પીવાયક્યુ ક્વેશ્ચન્સ અને એમસીક્યુ પ્રેક્ટિસ ક્વેશ્ચન બધાના વીડિયો જ લાવવાના છે, તો એટલે ખાસ તમે જો psi અને constable ની તૈયારી કરતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે ફર્સ્ટ વિડીયોમાં જોયું હતું કે Coding - Decodingમાંથી બે ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે, કે આવી રીતે તમને આલ્ફાબેટિકલ શ્રેણીમાંથી પૂછાય છે, જેમાંથી આપણે આલ્ફાબેટિકલ શ્રેણી કેવી રીતે લખવી એ પણ બધું જ ફર્સ્ટ લેક્ચરમાં જોયા છે અને આવા ટાઈપના બધા જ ક્વેશ્ચન આપણે ફર્સ્ટ લેક્ચરમાં સોલ્વ કર્યા છે કે જો એ બી સી ડીનો code D C B A છે તો પી ક્યુ આર એસનો કોડ શું થશે, અને આવી જ રીતે આપણે ફર્સ્ટ લેક્ચરમાં આલ્ફાબેટિકલ શ્રેણી જોયા હતા. અને આજે આપણે જોવાનું છે કે ટાઈપ ટુ, જેમાં કીધું છે કે you are here એનો કોડ આપેલો હશે, we are there એનો કોડ આપેલો હશે અને આમાંથી તમારે શોધવાનું છે કે જેમ કે તમને પૂછશે કે યુનો કોડ શું છે, આરનો કોડ શું છે, એવું તમને પૂછશે અને આનો કોડ તમારે શોધવાનો છે. અને આજે આપણે આ ટાઈપ ટુ એકદમ બેઝિકથી એકદમ ક્લિયર કરવાના છે. આજના વીડિયો જોયા પછી તમને Coding - Decoding એકદમ કમ્પ્લીટ થઈ જશે. તો અહીંયા આપણે જોઈશું કે આર અહીંયા પણ છે અને આર અહીંયા પણ છે. આપણે સૌથી પહેલાંમાં શું જોવાનું કે કયો કોડ જે વપરાયો છે, કયો વર્ડ જે છે એ બધામાં સેમ છે. તો હું જોઉં છું કે આર અહીંયા પણ છે અને આર અહીંયા પણ છે, તો એવો કોઈ કોડ જે આ બંનેમાં સેમ હોય, તો જોઉં છું કે કે અહીંયા પણ છે અને કે એ અહીંયા પણ છે, તો જે કે એચ શું થઈ જશે, આર માટેનો કોડ થઈ જશે, કારણ કે અહીંયા પણ આર છે, અહીંયા પણ આર છે, અહીંયા પણ કે એ છે, અહીંયા પણ કે એ છે, બીજો કોઈ પણ વર્ડ આમાં સેમ છે નહીં. તો આવી રીતે આપણે આજે એકદમ બેઝિકથી અને આના એક્ઝામ્પલથી સમજશું કે Coding - Decodingને કેવી રીતે સોલ્વ કરાય છે. અને મિત્રો, આમાં તો તમને આલ્ફાબેટિકલ શ્રેણીના નંબર વર્ડ્સ જ આપેલા છે, આના સિવાય તમને આવી રીતે નંબર્સ પણ આપી શકે છે, આના સિવાય સિમ્બલ્સ પણ આપી શકે છે. તો જે કોડ છે એ કોઈ પણ લેંગ્વેજમાં આપી શકે છે અને આપણે આને એકદમ ઇઝીલી જ સોલ્વ કરશું. હું તમને સમજાવીશ. જેમ કે અહીંયા પણ કીધું છે કે આર છે અહીંયા પણ અને આર અહીંયા પણ છે, તો સેમ એ જ રીતે આપણે સોલ્વ કરવાનો છે કે આ બંનેમાં સેમ શું છે, તો એક જ એવી સંખ્યા છે કે જે બંનેમાં સેમ છે, તો સેવન. તો જે સેવન છે એ કોનો કોડ થઈ જશે, આરનો કોડ થઈ જશે. બીજું જોઈએ કે ધેર અહીંયા છે, અને ધેર અહીંયા પણ છે. તો એવો કોઈ કોડ કે આ બંનેમાં હોય, બીજે ક્યાંય ધેર છે નહીં, તો આ બંનેમાં જે સેમ હોય એ કોડ કયો છે? તો ચાર અહીંયા પણ છે અને ચાર અહીંયા પણ છે, તો ચાર કોણો થઈ કોના માટે વપરાયો હશે? ચાર કોણો કોડ છે? ધેરનો કોડ છે. તો આવી રીતે આપણે આજે Coding - Decodingના આવા પ્રકારના પ્રશ્નો તમારી એક્ઝામમાં ખાસ પૂછાતા હોય છે અને જો તમે એકવાર કોન્સેપ્ટ શીખી ગયા તો ખાલી બે જ સેકન્ડ્સમાં તમે ક્વેશ્ચન જોઈને જ આનો આન્સર ટીક કરી શકશો. હવે જોઈએ કે તમારી એક્ઝામમાં ખાસ પૂછાય છે કેવા પ્રકારના પ્રશ્નો. તો આવી રીતે તમને પ્રશ્ન આપેલા હશે અને તમને કોડ પૂછેલો હશે. એક ચોક્કસ સાંકેતિક ભાષામાં જો પેન પેન્સિલ, પેન પેન્સિલનો કોડ આપેલો છે, આ ઇરેઝર અને શાર્પનરનો કોડ આપેલો છે, પેન્સિલ અને ઇરેઝરનો કોડ આપેલો છે અને પૂછેલું છે કે તો તે સાંકેતિક ભાષામાં પેન કેવી રીતે લખાય છે. પેનનો કોડ આપણે આમાંથી શોધવાનો છે. તો આપણે એકદમ બેઝિકથી જોઈએ. અહીંયા આપેલું છે પેન અને પેન્સિલનો કોડ આપેલો છે. શું આપેલું છે? પછી છે ઇરેઝર અને શાર્પનર અને છે પેન્સિલ. આ ત્રણ લાઇન્સ આપણને આપેલી છે અને આ ત્રણના કોડ આપણને આપેલા છે, જેમાંથી આપણે શોધવાનું છે કે પેનનો કોડ શું છે. તો હું જોઉં છું કે પેન જે છે એ ખાલી અહીંયા જ છે, બીજે ક્યાંય તમને પેન દેખાતી છે નહીં. તો કેવી રીતે શોધશું? તો અહીંયા આપણને બે કોડ આપેલા છે, જેમાંથી એક કોડ જે છે એ પેનનો છે અને એક કોડ છે એ પેન્સિલનો છે. જો આમાંથી મને એક પેન્સિલ તો અહીંયા પણ છે અને પેન્સિલ અહીંયા પણ છે, મતલબ જે પેન્સિલ છે એ બે વાર આપેલી છે. તો આમાંથી મને પેન્સિલનો કોડ મળી જશે તો પેનનો કોડ મને મળી જ જશે કે બે જ કોડ છે એટલે. તો પેન્સિલ અહીંયા પણ છે અને પેન્સિલ અહીંયા પણ છે, તો આ બંનેમાં સેમ શું છે? તો આ જે સિમ્બોલ છે એ અહીંયા પણ છે અને અહીંયા પણ છે, તો આ જે સેમ સિમ્બોલ અહીંયા પણ છે અને સેમ વર્ડ કયો છે? પેન્સિલ. તો આ જે કોડ છે એ કોના માટે વપરાયો છે? પેન્સિલ માટે વપરાયો છે. તો વધ્યો એ કોડ. આ કોડ કોના માટે વપરાયો હશે? પેન માટે, કેમ કે પેન પેન્સિલ બે વર્ડ આપેલા છે અને એના બંને કોડ આપેલા હતા. તો આ જે સિમ્બોલ છે એ કોના માટે થઈ જશે? પેન માટે થઈ જશે. આપણને પૂછ્યું હતું કે પેનનો કોડ શું છે, તો પેનનો કોડ આપણને મળી ગયો. તો આવી રીતે આપણે આના ક્વેશ્ચન સોલ્વ કરીશું. જો ચોક્કસ સાંકેતિક ભાષામાં અહીંયા નંબર આપેલા છે કે ફાઇવ ફોર સેવન એટલે હેલી હોશિયાર છે, ફોર નાઇન એઇટ એટલે કવિતા ચાલાક છે અને સેવન સિક્સ ઝીરો એટલે પ્રકાશ હોશિયાર નથી. આને કેવી રીતે લખ્યું છે? તો હેલીનો કેવી રીતે લખાય? હેલીને કોડ આપણને પૂછ્યો છે. તો ફરીથી આપણે જોઈએ ફાઇવ ફોર સેવન, જેનો કોડ શું આપેલો છે? હેલી હોશિયાર છે. આ ત્રણ વર્ડ છે જેનો કોડ ત્રણ નંબર્સ આપેલા છે. પછી છે કે ફોર નાઇન એટ, જેનો કોડ શું આપેલો છે? કવિતા ચાલાક છે. પછી છે સેવન સિક્સ ઝીરો, જેનો કોડ શું આપેલો છે? પ્રકાશ હોશિયાર નથી. જેમાંથી આપણે શોધવાનો છે હેલીનો કોડ. તો હેલી ક્યાં આપેલી છે? તો હેલી અહીંયા છે, બીજે ક્યાંય પણ હેલી છે નહીં. તો આપણે આગળના ક્વેશ્ચનમાં કર્યું સેમ એ જ રીતે કે આ હોશિયાર અને છેનો કોડ મને ખબર પડી જાય તો એના સિવાયનો જે કોડ વધશે એ કોના માટે વપરાયો હશે? હેલી માટે વપરાયો હશે. તો હું જોઉં કે હોશિયાર તો એક તો અહીંયા છે અને અહીંયા છે, આ બંને જગ્યાએ હોશિયાર છે, તો આ બંનેમાં જે કોડ સેમ હશે એ કોનો થઈ જશે? હોશિયારનો કોડ થઈ જશે. તો હોશિયાર અહીંયા છે અને અહીંયા છે, તો આ બંનેમાં કયો સેમ છે? Five four seven seven six zero. તો આ જે સાત છે એ અહીંયા પણ છે અને અહીંયા પણ છે, અને હોશિયાર અહીંયા પણ છે અને અહીંયા પણ છે. તો જે હોશિયાર છે એનો કોડ શું થઈ જશે? સાત થઈ જશે. પછી છે કે આ જે છે છે એ અહીંયા પણ છે અને અહીંયા પણ છે, તો એવો કોઈ કોડ જે આ બંને વાક્યોમાં હોય એ કોનો કોડ થઈ જશે? છેનો. તો અહીંયા શું કયો? Five four seven four nine eight, એમાં કઈ વસ્તુ સેમ છે? ફોર. તો જે ચાર છે એ કોનો કોડ થઈ જશે? છેનો. તો આના સિવાય જે વધ્યો એ પાંચ, તો પાંચ કોના માટે વપરાયો હશે? હેલી માટે. અને આપણને હેલીનો જ કોડ પૂછેલો છે, તો હેલીનો એનો જવાબ શું થઈ જશે? પાંચ, ઓપ્શન નંબર એ. આવી રીતે આપણે આને સોલ્વ કરીશું. એક ચોક્કસ સાંકેતિક ભાષામાં જો what was it એટલે એનો કોડ આપેલો છે, you go એટલે એનો કોડ આપેલો છે, you take it, આ બધાને આપણે સેમ એ જ રીતે સોલ્વ કરીશું. શું કીધેલું છે? What was it, જેનો કોડ શું આપેલો છે? પછી છે you go, જેનો કોડ આપેલો છે M O N I L. પછી છે you take it, જેનો કોડ છે. તો સેમ આમાં આપણને ચાર લાઇન્સ આપેલી છે અને એમાંથી આપણને શેનો કોડ શોધવાનો કીધો છે? What you take. ત્રણ શબ્દોના કોડ આપણને શોધવાના કીધા છે. તો સૌથી પહેલાં જોઈએ કે વોટ, તો વોટ જોઉં છું કે અહીંયા છે, બીજે ક્યાંય વોટ હાલ છે નહીં, તો આપણે સેમ શું કરશું? વોઝ અને ઇટનો કોડ શોધી લઈશું અને એના સિવાય જે વધશે એ કોનો કોડ હશે? વોટનો. તો હું જોઉં છું કે વોઝ વોઝ અહીંયા છે અને વોઝ અહીંયા છે, આ બે જગ્યાએ વોઝ છે. તો એવો કોડ કે જે આમાં અને આમાં સેમ હોય એ કોનો કોડ હશે? વોઝનો. તો એક જ છે એમ આઈ. એમ આઈ અહીંયા પણ છે અને એમ આઈ અહીંયા છે, બીજો કોઈ પણ કોડ આ બંનેમાં સેમ છે નહીં, તો વોઝનો કોડ શું થઈ જશે? એમ આઈ. પછી છે it. Second વસ્તુ આપણે જોઈએ કે યુનો કોડ આપણને પૂછ્યો છે, તો you you અહીંયા પણ છે અને યુ અહીંયા પણ છે, તો આ બંનેમાં જે વસ્તુ સેમ હોય, કઈ સેમ છે? નીલ. નીલ અહીંયા પણ છે અને નીલ અહીંયા પણ છે, તો આ જે યુ છે એનો કોડ શું થઈ જશે? નીલ થઈ જશે. પછી શું પૂછ્યું છે? ટેક. ટેક અહીંયા છે, બીજે ક્યાંય ટેક છે નહીં, અને આવી રીતે સેમ હું ઈટનો કોડ શોધી લઉં. ઈટ અહીંયા પણ છે ને, કેમ કે યુનો કોડ શોધાઈ ગયો છે, ઈટનો બાકી રહ્યો છે, ઈટનો હું શોધી લઈશ તો જે વધ્યો એ કોનો થઈ જશે? ટેકનો થઈ જશે. તો ઈટ અહીંયા પણ છે અને અહીંયા પણ છે, આ બંનેમાં સેમ શું છે? આર એ. તો જે આર એ છે એ કોનો કોડ છે? ઈટનો કોડ છે. તો જે વધ્યો એ ડી ઈ કોનો હશે? અહીંયા વોટનો કોડ હશે. તો વોટનો કોડ શું થઈ ગયો? D E. અને અહીંયા જે ટેક છે, ટેક અહીંયા એક જ વધ્યો છે અને ટેક કોના માટે વધ્યો છે? પી ઓ એમ. તો પી ઓ એમ કોનો કોડ થઈ જશે? ટેકનો કોડ થઈ જશે. તો એવું જરૂરી નથી કે આ જ સિક્વન્સમાં આપેલા હોય, તમને આગળ પાછળ પણ આપેલા હોય છે, પણ આમાંથી આ ત્રણ શબ્દ આવી જવા જોઈએ, આગળ પાછળ પણ આપેલા હોઈ શકે છે. આ ત્રણ શબ્દો આવી જાય તમારો જવાબ થશે. તો અહીંયા ક્યાંય આ સેમ કોડ દેખાતો નથી, તો આનો જવાબ શું થઈ જશે? એક પણ નહીં. ડીઈ એનઆઈએલ અને પી ઓ એમ આ ત્રણ વર્ડ આપેલા હોય એ તમારો શું થઈ જશે? આન્સર થઈ જશે. જો કોઈ ચોક્કસ ચોક્કસ સાંકેતિક ભાષામાં, અહીંયા હાલ જે આપણે લખ્યું છે એ જ મેં આવી રીતે લખી દીધું છે, એટલે કે ટાઈમ સેવ થાય. આમના આપણે બધા જ કોડ શોધી લઈએ અને આના પછી આના ઉપરથી પ્રશ્નો જોઈએ. તો ક્યાંથી શરૂઆત કરવાની કે બધામાં જે વર્ડ છે ક્યાં વધારે સેમ છે? તો હું જોઉં છું કે મને મેરિટ જે છે અહીંયા બી દેખાય છે, મેરિટ અહીંયા પણ છે અને મેરિટ અહીંયા પણ છે. તો જે મેરિટ છે એ મને ત્રણ જગ્યાએ દેખાય છે. તો એવો કોઈ કોડ જે આ ત્રણ જગ્યાએ સેમ હશે એ કોનો થઈ જશે? મેરિટનો કોડ થઈ જશે. તો એફ ઓ તો નથી, એલ એ એલ એ અહીંયા છે પણ અહીંયા નથી, બી યુ બી યુ તો છે જ નહીં, એન ઈ એન એ અહીંયા પણ છે, એન એ અહીંયા પણ છે અને એન એ અહીંયા પણ છે. ત્રણ જગ્યાએ એક જ કોડ છે જે સેમ છે. તો મેરિટ કોનો કોડ થઈ ગયો? એન એનો કોડ થઈ ગયો. પછી બીજું જોઈએ કે બીજું શું સેમ છે? તો ડિસ્પ્લે અહીંયા પણ છે અને ડિસ્પ્લે અહીંયા પણ છે. તો એવો કોઈ કોડ જે આ બંનેમાં સેમ હોય એ શેનો કોડ થઈ જશે? ડિસ્પ્લેનો. તો આ બંનેમાં શું સેમ છે? જે ઓ તો નથી, કે ઈ પણ નથી, એલ એ પણ નથી, એસ આઈ. તો એસ આઈ જે છે એ કોનો કોડ થઈ જશે? ડિસ્પ્લેનો કોડ થઈ જશે. આ જ રીતે તમારે શોધવાનું છે. પછી હું જોઉં છું કે આ જે નેમ છે એ અહીંયા છે અને નેમ અહીંયા છે, આ બે જ જગ્યાએ નેમ છે. તો એવો કોઈ કોડ જે આ બંને જગ્યાએ જે સેમ હોય, તો અહીંયા શું છે? વાય એ જ છે જે આ બંને જગ્યાએ સેમ છે. તો વાય એ કોનો કોડ થઈ જશે? નેમનો કોડ થઈ જશે. પછી બીજું શું સેમ છે? તો આ જે હર છે એ અહીંયા પણ છે અને હર અહીંયા પણ છે, તો હરનો કોડ એક અહીંયા પણ હોય અને અહીંયા પણ હોય, તો આ બંનેમાં સેમ શું છે? L A B U. B U જ જે મને દેખાય છે કે આ બંનેમાં સેમ છે, તો બી યુ કોનો કોડ થઈ જશે? હરનો. પછી બીજું શું સેમ દેખાય છે? તો લિસ્ટ. લિસ્ટ અહીંયા પણ છે અને લિસ્ટ અહીંયા પણ છે, તો લિસ્ટ આ બંનેમાં જે સેમ છે એવું કઈ વસ્તુ દેખાય છે? કે ઈ. તો કે ઈ કોનો કોડ થઈ જશે? લિસ્ટનો કોડ થઈ જશે. બીજું શું સેમ દેખાય છે? હેઝ. તો હેઝ અહીંયા પણ છે અને હેઝ અહીંયા પણ છે, તો હેઝનો કોડ શું થશે? બધાને હું કંઈક અલગ અલગ દર્શાવું છું એટલે આપણને ખબર પડે. હેઝ અહીંયા પણ છે અને હેઝ અહીંયા પણ છે, તો આ બંનેમાં શું સેમ છે? તો એલ એ અને એલ એ આ બંને સેમ છે, તો એ શું થઈ જશે? હેઝનો કોડ થઈ જશે. અને બીજું કંઈ હવે સેમ છે નહીં, તો જે વર્ડ એક કોડ વધ્યો છે એ કોનો થઈ જશે? જેમ કે અહીંયા એક ઇઝ જ વધ્યો છે, તો ઇઝ કોનો કોડ થઈ જશે? ગોનો. અહીંયા ધેર જ વધ્યો છે, તો ધેર કોનો કોડ થઈ જશે? ઝેડ ઓનો. અહીંયા બીન જ વધ્યું છે, તો બીન કોનો થશે? જે ઓનો. અને અહીંયા આઈડિયા જ વધ્યો છે, તો આઈડિયા કોનો કોડ થઈ જશે? એફ ઓનો. હવે આના ઉપરથી આપણે એમસીક્યુ જોઈએ. નીચેનામાંથી કે ઈ કોને દર્શાવે છે? કે ઈ કોના માટે યુઝ થયો છે? તો કે ઈ આવી રહ્યું, આપણે જે અંડરલાઈન કર્યું હતું એ કે ઈ કોના માટે યુઝ થયો છે? લિસ્ટ માટે. તો આનો જવાબ શું થઈ જશે? List, option D. આવી રીતે નીચેનામાંથી આઈડિયા કોને દર્શાવે છે? આઈડિયાનો કોડ આપણને પૂછ્યો છે, તો આઈડિયા ક્યાં છે? અહીંયા જે એકદમ લાસ્ટમાં વધ્યું હતું એ, જેને આપણે કોઈ નિશાની કરી નથી, કોણ છે? F O. તો આનો જવાબ શું થઈ જશે? F O. પછી અહીંયા કીધું છે કે નીચેનામાંથી નેમ હેઝ બીન ડિસ્પ્લેડ કોને દર્શાવે છે? આવા જ પ્રશ્નો ખાસ તમારી પરીક્ષામાં પૂછાય છે કે આખા વાક્યનો કોડ શોધવાનો છે. તો આપણે એક એક કરીને જોઈએ કે નેમ, તો નેમ કોના માટે આપણે લખ્યું હતું? આવી રહ્યું છે, આપણે આ સિમ્બોલ કર્યું તો વાય એ, તો વાય એ કોનો કોડ થઈ જશે? નેમનો. પછી શું છે? હેઝ. તો હેઝ આઈરો સિમ્બોલ આપણે કર્યો, તો હેઝ કોના કર્યો? તો એલ એ. તો આનો આન્સર શું થઈ જશે? હેઝનો એલ એ. પછી છે બિન, તો બિન ક્યાં છે? અહીંયા, જ્યાં આપણે કોઈ સિમ્બોલ કર્યો નથી, એ કયો છે? જે ઓ. તો બિનનો થઈ જશે જે ઓ. પછી લાસ્ટ છે ડિસ્પ્લે. ડિસ્પ્લેને આપણે લાઈન કરી હતી, તો એ કયો કોડ છે? એસ આઈ. તો એસ આઈ કોનો કોડ થઈ જશે? ડિસ્પ્લેનો. તો જ્યાં પણ તમને આ એવું જરૂરી નથી કે આ જ લાઇનમાં આપેલા હોય, પણ આ બધા જ કોડ જ્યાંય જતા હોય તમારો આન્સર થશે. તો ક્યાં આવે છે? તો Y A L A J O અને એસ આઈ. તો ઓપ્શન બી શું થઈ જશે? તમારો આન્સર થઈ જશે. આ જ રીતે તો આ એક ક્વેશ્ચન હું તમને બધાને હોમવર્કમાં આપું છું, જે જેનો આન્સર તમારે બધાએ મને કોમેન્ટ સેક્શનમાં કહેવાનો છે. આજે મેં એકદમ બેઝિકથી તમને સમજાવ્યું છે કે આને કેવી રીતે સોલ્વ કરાય છે, તો તમને બધાને જ આનો આન્સર આવડવો જોઈએ અને બધા જ આનો આન્સર મને આપો તમે કોમેન્ટ સેક્શનમાં.
તો આજે આપણે Coding - Decoding એકદમ બેઝિકથી સમજ્યા. એના બંને વીડિયો બનાવ્યા છે અને આ બંને વીડિયો તમે જોઈ લેશો એટલે Coding - Decodingમાં તમને કંઈ તકલીફ પડશે નહીં, એકદમ આ ચેપ્ટર તમારું ક્લિયર થઈ જશે. તો મળીએ એક હવે હવે એક નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. Thank you.